બોડેલીના morakhla આઉટપોસ્ટ વિસ્તારના ઝંડ ગામેથી કુલ એક લાખ સત્યાવીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે જુગાર રમતા છવ્વીસ જુગારીઓને દબોચી લેતી બોડેલી પોલીસ. તમામ જુગારી વડોદરાના. એસઆર ગામિતે circle inspector Shri Bodeli circle Bodeli નાઓના માર્ગદર્શનથી જેવી પગી પોલીસ સબ ઇન્સ્પેક્ટર બોડેલી નાઓના અંગત બાતમી મળતા બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના morakhla આઉટપોસ્ટ વિસ્તારના ઝંડ ગામમાં રૈજીભાઈ છોટુભાઈ રાઠવાના મકાનની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા હોવાની બાતમી મળી હોય આ નામવાળી જગ્યાએ રેડ કરતા છવ્વીસ આરોપીઓને ઝડપી પાડ્યા, જે દરમિયાન કુલ દાવ પરના રોકડ રૂપિયા સત્યાવીસ હજાર તથા અંગ ઝડતીના રોકડ રૂપિયા ત્રીસ હજાર પાંચસો તથા મોબાઈલ નંગ તેર કિંમત રૂપિયા સિત્તેર હજાર મળી કુલ મુદ્દામાલની કિંમત એક લાખ સત્યાવીસ હજાર પાંચસોનો કબજે કરી કુલ છવ્વીસ આરોપીઓ વિરુદ્ધમાં બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરેલ. રિપોર્ટર સરફરાઝ દિવાન, બોડેલી.